અહેમદભાઈ પટેલના દુઃખદ નિધન બાદ હવે તેમના પુત્ર અને પુત્રી તેમના સેવાકીય કાર્યને આગળ વધારશે. ગતરોજ તે અંગેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ભારે વાયરલ થઈ રહ્યો છે. અહેમદભાઈ પટેલના પુત્ર અને પુત્રીએ ગ્રામજનોની મુલાકાત લઈ તેઓ દસ દિવસ સુધી હર મહિને Ankleshwar માં રહેશે અને ગ્રામજનોને કોઈ પણ જાતની સમસ્યા હોય તો તેમને મળવા માટે પણ તેઓ વિડીયોમાં કહેતા જણાય છે.
Bharuch જિલ્લાના વિકાસમાં જેમનો સૌથી મોટો સિંહ ફાળો છે એ રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલનો છે. યુવાની કાળમાં જ અઠ્ઠાવીસ વર્ષે સાંસદ બનનાર રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલે પોતાની પિસ્તાલીસથી ચાલીસ વર્ષના રાજકારણમાં તેમણે હંમેશા Bharuch જિલ્લા સહિત દેશ અને ગુજરાતનો વિકાસ થાય તે માટેના તમામ પ્રયત્નો કર્યા છે. જે Bharuch અને દહેજ સહિત મોટેભાગની જીઆઈડીસીના પાયા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલના કારણે જ નખાયા છે. ત્યારે આ રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલ એ નાનાથી નાના વ્યક્તિથી લઈ મોટાથી મોટા વ્યક્તિ સુધી વાત કરવામાં જરા પણ ખચકાટ અનુભવતા ન હતા. તેઓના મિત્રો ગરીબ સુદામા જેવા પણ છે. ત્યારે રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલનું હાલમાં જ દુઃખદ અવસાન થયું હતું, જેને લઈને તેમના પરિવારજનો પર નહીં પણ સમગ્ર તેમના ચાહકો, તેમના પ્રશંસકો અને તેમના સ્નેહીઓને મોટો આઘાત લાગ્યો હતો. ત્યારે રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ રાજકારણીઓ, સ્થાનિક અગ્રણીઓ, ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. હવે આ લોકોની વચ્ચે રહીને કામ કરનાર નેતા નથી રહ્યા. આ સામાન્ય માનવીથી લઈને દરેક માનવીનું કાર્ય કરનાર રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલની ખોટ હંમેશા ચાલશે. Bharuch જિલ્લા માટે સૌથી મોટી ખોટ એ અહેમદભાઈની પડશે, કારણ કે જેટલા પણ વિકાસ કામો થયા છે તેમાંથી મોટાભાગના કામો રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલે જ કર્યા. ત્યારે હવે અહેમદભાઈ પટેલ નથી રહ્યા. લોકોમાં એવી ચર્ચા છે કે દિલ્હીના દરવાજા આપણા માટે બંધ થઈ ગયા. હવે દિલ્હી સુધી નહીં જવું પડે, કારણ કે દિલ્હીમાં બેઠા બેઠા પણ ભરૂચની ચિંતા કરનાર રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલ હવે આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે હવે તેમના પુત્ર ફૈસલ અને પુત્રી મુમતાઝબેન આજે તમામ લોકોનો આભાર માન્યો હતો. ત્યાં આજે તેઓ પીરામણ ગામની આદિવાસી વસ્તીમાં ગયા હતા. હા, રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલના પુત્ર અને પુત્રી આદિવાસી વિસ્તાર, ગરીબ વિસ્તારોમાં ગયા હતા અને કહ્યું હતું કે ભલે પિતા નથી પણ તેમણે કહ્યું છે કે ગ્રામજનોના દરેક વ્યક્તિનો ખ્યાલ રાખવાનો, તેમને જ્યારે જરૂર પડે ત્યારે મદદ કરવાની. આજે ફૈસલ પટેલ અને પુત્રી મુમતાઝ પીરામણ ગામના આદિવાસી વિસ્તારોમાં જઈ જઈને વાત કરી હતી કે ભલે પિતા નથી રહ્યા પણ તેમના કાર્યો તો અવિરત ચાલતા જ રહેશે. તેઓ પીરામણ આવશે, રેગ્યુલર આવશે અને જેમના પણ કામો નથી થયા અથવા બાકી છે તે તમામ કામો તેઓ પૂરા કરશે. ત્યારે કહેવાય છે ને કે મોરના ઈંડાને ચીતરવાની જરૂર નથી પડતી. ત્યારે હંમેશા લોકોના દિલમાં રહેનાર અને વિકાસ કામો માટે ગરીબોની વ્યથા દૂર કરવામાં તત્પર રહેતા રાષ્ટ્રનેતા અહેમદભાઈ પટેલના પુત્રમાં પણ આવા જ ગુણ ઉતર્યા છે. હા, ફૈસલ પટેલ અને મુમતાઝબેને આદિવાસી વિસ્તારોમાં જઈને કહ્યું હતું કે તેઓ તેમના પિતાના કાર્યોને પૂરા કરશે, કામમાં આવશે અને જ્યાં જરૂર પડશે ત્યાં મદદ કરશે. સાંભળીએ તેમના જ મોઢે થયેલી આદિવાસીઓ સાથેની વાતચીત.
વાત કરા ને પછી હિન્દીમાં જ બોલા. હા, તો અમે લોકો નલ્લા હતા તો અહીંયા આવતા હતા, બહુ જ ગરબા જોવા બી આવતા હતા. તમે લોકોને ખબર નહીં યાદ છે કે નથી, પણ પાપાને તમારા બધા માટે બહુ પ્રેમ હતું ને અમે કહેવા માંગતા છે કે પાપા નથી, પણ અમે કોશિશ કરવું જેટલી મદદ અમારી થઈ શકે તમારા લોકો માટે અમે બધું કરવું ઇન્શાલ્લાહ. તો તમે લોકો બધા પાપા હારું દુઆ કરજો ને અમારા હારું બી પ્રાર્થના કરજો કે અમે પાપાનું કામ અગાડી અગાડી વધારી શકતા છે.